ફરી રૂપાલા સાહેબે જે રામ ભગવાન માટે પણ ટિપ્પણી અથવા એમનાથી જીભ લપસી કે કંઈ પણ, પણ હું આપને ચોક્કસ કહું કે જ્યારે તમારું વ્યક્તિત્વ, જ્યારે છબી તમારી ખરડાઈ જાય ને ત્યારે તમારી બોલવાના શબ્દોની ભૂલ હોય ને એ પણ લોકોના નજરે ચડતી હોય. સમાજ વતી માફી હું પોતે પણ ન આપી શકું ને બીજા કોઈ પણ ના આપી શકું. મારી પાસે આજે પૂરા સમાજનો નિર્ણય લેવાનો નથી હોતું. જ્યારે આવા કોઈ મોટા પ્રશ્નો બનતા હોય, અસ્મિતાની વાત હોય, ત્યારે સર્વ સમાજની આખા જે ભેગા થઈને એક અવાજ હોય એ હોય. એટલે માફી આપી ના આપી, કારણ કે નહોતી માફી આપી એટલે તો છેલ્લે સુધી લડી લીધું હતું અને પરિણામની પણ, એટલે કોઈ પણ જંગ હોય ને એમાં લડી લેવાનું હોય. પરિણામ હું મંચ પરથી, જાહેર મંચ પરથી હું ત્યારે કહેતી હતી કે આ લોકશાહી છે, પરિણામ કંઈ પણ આવે. જી, જય માતાજી. પ્રાતસ્મરણીય અનેક નામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજી મહારાજા સાહેબના પુત્ર વંશજ અને ભાવનગરનો માથાનો તાજ એવા અનેક નામદાર મહારાજા સાહેબ વિજયરાજસિંહજી બાપુની જ્યારે આવા કોઈ મંચ દ્વારા અધ્યક્ષ સ્થાને જ્યારે વરણી કરવામાં આવતી હોય અને સમાજ ઉત્થાન માટે કોઈ પણ નવી સંસ્થા આકાર પામતી હોય તો એ સરાહનીય છે. હું આવકારું છું અને શુભેચ્છા પાઠવું છું આ મંચને. અને સંકલન સમિતિ છેલ્લા અગિયાર વર્ષથી તાલુકા જિલ્લાની જેટલી પણ સંસ્થા છે એની જોડતી કડી સામાજિક લેવલે કામ કરતી હતી. આ આંદોલન પછી જે લોકો નહોતા ઓળખતા, જે લોકો નહોતા જાણતા, એવી રીતે ગુજરાતમાં સંકલન સમિતિ પ્રસ્થાપિત થઈ અને એ પછી પણ ઘણી બધી સંસ્થાઓ સંકલન સમિતિ સાથે જોડાઈ રહી છે અને આવું કોઈ પણ નવું ફેડરેશન પણ બને છે. અને સમાન ઉત્થાનની જ્યારે વાત હોય ત્યારે એકબીજાના પૂરક બનીને આગળ સમાજ માટે કામ કરીએ એવી શુભેચ્છા અને અભ્યર્થના પણ અભ્યર્થના પર રાખું છું.
શું કયા કારણો એવા જોવા મળ્યા કે આટલા વર્ષો પછી સમાજને હવે તમને, એટલે તમારા આગેવાનોને ચિંતા થઈ કે હવે બધાને એક થવું પડશે? ભૂતકાળમાં પણ આવા ઘણા બધા કિસ્સાઓ બની ચૂક્યા છે, પણ ત્યારે આવા વિચારો કેમ ના?
આપને કદાચ ખ્યાલ નહીં હોય, સમાજના દરેક મંચ વારે વારે થતા રહેતા હોય છે. આવા મોટા મંચ પણ વર્ષે એકવાર થતા જ રહેતા હોય છે. નવી કોઈ પણ સંસ્થા જ્યારે આકાર પામે ત્યારે એક નવા વિચાર સાથે નવા વ્યક્તિઓ એમાં જોડાતા હોય. અને એક તો સમાજ છે જ તે, મને ખરેખર આ પ્રશ્ન નથી એટલે ગમતો, કારણ કે જ્યારે રતનપરની સભા આપે જોઈ ત્યારે સાત લાખ માણસ એમનામ કોઈ ભેગું નહોતું. તો સમાજમાં એકતા તો છે જ તે, પણ સ્વાભાવિક છે કે દરેક મુદ્દે સમાજ આખો ભેગો થાય એવું શક્ય ના હોય, તો એવું જો ગણવામાં આવે કે સમાજમાં ફાટા છે તો અયોગ્ય છે. ક્ષત્રિય સમાજની વ્યાખ્યામાં આવતા દરેક પછી જે મંચ હોય, જે રીતનો ગિરાસદારનો મંચ છે તો એ ગિરાસદારનો મંચ છે, જ્યારે કાઠી સમાજનો મંચ ભરાતો હોય તો એ પ્રકારનો મંચ હોય, પણ જ્યારે જાહેર મંચ હોય, ક્ષત્રિય સમાજ આવતો હોય ત્યારે એમાં આવતી બધી જ વ્યાખ્યાઓમાં જે પણ સમાજ અમારા આવે છે એ બધા જ સમાજ એમાં હોય છે અને સર્વ સમાજ સાથે મળીને અમે કામ કરતા હોય છીએ.
કાર્યક્રમની પૂર્ણાહુતિનો સમય હતો, એ દરમિયાન એક તમારા સમાજના મહિલા દ્વારા હોબાળો કરવામાં આવ્યો, કહેવામાં આવ્યું કે અમારા અમારું હડાહડ અપમાન થઈ રહ્યું છે. તો આ ઘટનાને કઈ રીતે જોઈ રહ્યા છો? કેમ કે હવે તમામ માધ્યમોની નજર એક સફળ કાર્યક્રમ તમારો જઈ રહ્યો હતો ત્યારે આ હોબાળો થયો તે તરફ વળી.
હું આમાં કંઈ વધારે ટિપ્પણી નહીં કરવા માંગુ, because આયોજક કમિટીમાં હું નહોતી. પણ હું એવું ચોક્કસ કહું કે જ્યારે આયોજનો કોઈ પણ કાર્યક્રમના થતા હોય, મંચ પર કોને બેસાડવા અથવા મંચ પર કોને લાવવા એ આયોજક કમિટીનો નિર્ણય હોય છે. હું મારી જ વાત કરું તો જ્યારે અહીંયા માણસા ઠાકોર સાહેબ જ્યારે સ્ટેજ પર બિરાજતા હોય ત્યારે માણસાના વહુ તરીકે મને એમના સમકક્ષ બેસવું યોગ્ય પણ નહોતું લાગતું, તો મેં પોતે ના પાડી કે મારે નથી આવવું. એટલે મંચને હું કોઈ એવું ગણતી નથી કે તમે મંચ પર બેસો તો જ તમારી શું કહેવાય નામના કહેવાય ને તમને સન્માન આપ્યું કહેવાય. પણ બાકી જે કંઈ થયું એમાંથી મને બહુ જાજી ખ્યાલ નથી, કારણ કે હું આયોજક કમિટીમાં નથી, એટલે હું વધારે એની માટે કોઈ પણ ટિપ્પણી નહીં કરવા માંગુ.
અચ્છા, છેલ્લો મારો પ્રશ્ન થોડોક વિષયથી દૂર છે. આ પ્રશ્નને હું એટલા માટે પૂછીશ કેમ કે પરસોત્તમ રૂપાલાના વિવાદના કારણે ક્ષત્રિય સમાજ સમગ્ર ગુજરાતભરમાં એક અલગ ઓળખાણ બની હતી. તો ક્ષત્રિય સમાજે પરસોત્તમ રૂપાલાને માફી આપી છે કે વિરોધ છે હજી પણ યથાવત છે? તો હાલ પરિસ્થિતિ છે શાંત કેમ છે? ને બીજો પ્રશ્ન છે કે તમારા સમાજના એક મહિલાએ તો માફી પણ આપી દીધી છે સમાજ વતી, તો શું કહેશો એમ?
સમાજ વતી માફી હું પોતે પણ ન આપી શકું ને બીજા કોઈ પણ ના આપી શકું. મારી પાસે આજે પૂરા સમાજનો નિર્ણય લેવાનો નથી હોતું. જ્યારે આવા કોઈ મોટા પ્રશ્નો બનતા હોય, અસ્મિતાની વાત હોય, ત્યારે સર્વ સમાજ સમાજની આખા જે ભેગા થઈને એક અવાજ હોય એ હોય. એટલે માફી આપી ના આપી, કારણ કે નહોતી માફી આપી એટલે તો છેલ્લે સુધી લડી લીધું હતું અને પરિણામની પણ, એટલે કોઈ પણ જંગ હોય ને એમાં લડી લેવાનું હોય પરિણામ. હું મંચ પરથી, જાહેર મંચ પરથી હું ત્યારે કહેતી હતી કે આ લોકશાહી છે, પરિણામ કંઈ પણ આવે પણ સ્વમાન ભે પોતાના અસ્મિતા માટે લડી લીધું, એનો એક રાજપૂતાની તરીકે મને ગર્વ છે. ફરી રૂપાલા સાહેબે જે રામ ભગવાન માટે પણ ટિપ્પણી અથવા એમનાથી જીભ લપસી કે કંઈ પણ, પણ હું આપને ચોક્કસ કહું કે જ્યારે તમારું વ્યક્તિત્વ, જ્યારે છબી તમારી ખરડાઈ જાય ને ત્યારે તમારી બોલવાના શબ્દોની ભૂલ હોય ને એ પણ લોકોના નજરે ચડતી હોય. જો તમે એક એવું ઉચ્ચ વ્યક્તિત્વ ધારણ ધારણ કરો છો તમે સમાજ હિતમાં, કારણ કે આપણે ટીઆરપી કાંડમાં પણ આપણે જોયું હતું કે ત્યાં કોઈ હાજર નહોતા, ત્યારે જ્યારે તમે સમાજ નેતા તરીકે સ્વીકૃત ચહેરો બનો ત્યારે કદાચ તમારી જીભ લપસી જાય તો પણ લોકો માફ કરી દે. પણ આ આ લેવલ સુધી હજી નેતાઓ નથી પહોંચે એવું માનું છું કે આપણી ગુજરાતની રાજનીતિની આ કમનસીબી છે, માત્ર ગુજરાતની નહીં આખા દેશની ગણી શકાય. અને એની માટે માફ કરવા કે ન કરવા એનો નિર્ણય તૃપ્તિબા એકલા ન લઈ શકે અથવા કોઈ પણ ન લઈ શકે, એ સમાજની આખાની વાત છે.
તો સવાલ અહીંયા એ થઈ રહ્યો હતો કે સમાજ પહેલાં જે વિવાદ રૂપાલાનો હતો એની સામે તો પડ્યો હતો, પણ બીજો વિવાદ એ થઈ ગયો કે જે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ એને એનો જ વિરોધ શરૂ થયો ને કેટલાક લોકોએ નિવેદન આપ્યું કે આ જે સમિતિ છે એ ભાજપના ઇશારે કામ કરી રહી છે.
જો ભાજપના ઇશારે કામ કરતી હોત ને તો સંકલન સમિતિ ક્યારેય ભારત ભાજપના વિરોધમાં જાત જ નહીં.
હમ
આપને બહુ સાદું ગણી સમજાવે કે શરૂઆતના દિવસોમાં જ્યારે અમે બીજેપીનો વિરોધ અમે એટલે અમે બીજેપીનો વિરોધ નહોતો કર્યો, કારણ કે માત્ર અમને રૂપાલા સાહેબના શબ્દોથી વિરોધ હતો. અને પહેલી જ વાત એ કે જે વ્યક્તિ બોલી એની જવાબદાર વ્યક્તિ છે. એની માટે જ્યારે અમે આંદોલન ચાલુ કર્યું અને અમે શું કહેવાય મોદી સાહેબ અથવા અમિત શાહ એમનો પણ વિરોધ નહોતા કરતા, અમિત શાહ નહોતા, ત્યારે અમને લોકો એવું કહેતા હતા કે આ લોકો ભાજપની બી ટીમ છે.
હમ હમ
પછી જ્યારે એવું થવામાં આવ્યું જ્યારે એવું કહેવામાં આવ્યું કે અમે જ્યારે ભાજપ પાસે સત્તા હતી ને ટિકિટ રદ નથી કરતી ત્યારે સ્વાભાવિક છે કે તમારી પાસે બીજો કોઈ ઓપ્શન નથી બચતો, લોકશાહી છે.
હમ
ત્યારે એવું કીધું કે હવે એના વિરોધ પક્ષમાં જે પણ ઉમેદવાર જે હોય સક્ષમ એને આપણે વોટ કરવાનો છે અને ભાજપને જો હરાવ્યું હોય. હવે એ તો સ્વાભાવિક છે કે કોંગ્રેસ ત્યારે સત્તામાં, અને સોરી, બીજો એક પક્ષ મજબૂત કદાચ એ જ ગણી શકાય, કારણ કે ઉમેદવારો પણ અપક્ષમાં પણ એટલા નહોતા. એટલે હવે સીધી ગણિત ત્યારે લોકો એવું બનાવી નાખે કે કોંગ્રેસના આ લોકો, એટલે આમાં શું છે ખબર છે, તમારી વિચારસરણી કેટલે જેને અટકે છે ને એની પર છે.
હમ હમ
જે તમે કહો છો ને કે ફાટા પડે અને સંકલન સમિતિ પર જેને આંગળી ઉઠાડી એવી કંઈ વાત થાય, તો હું એવું માનું છું કે એકાદ બે વ્યક્તિઓ જ તે પોતાના વ્યક્તિગત લાભ માટે અથવા પોતે કંઈ મહત્વાકાંક્ષા પૂરી ન થાય તો સ્ટેટમેન્ટ, બાકી ક્ષત્રિય સમાજ આખો એક હતો.
હમ
આપે કદાચ જો સંકલન સમિતિનો વિરોધ હોય તો તૃપ્તિબા હજી પણ આજે આપની સામું ન બેઠા હોત. એટલે આમાં એકાદ બે વ્યક્તિના વિરોધ કરવાથી આખા સંકલન સમિતિનો વિરોધ ગુજરાતમાં નથી થઈ જતો.
હમ
અને સમાજની પરિભાષા બહુ મોટી છે, એક વ્યક્તિથી ન હોય, તૃપ્તિ બાપુ ન હોય, આખો વિશાળ સમાજ છે.
છેલ્લો મારો પ્રશ્ન, યુથને શું મેસેજ આપશો? કેમ કે હવે કમાન સમાજની એમના જ હાથમાં છે, ભવિષ્ય છે સમાજના, તેમને શું કહેશો કે
આજના જમાનામાં તમારા બાળકોને તમે કોણ છો, તમારું બ્લડ કોણ છે, એક તો છે ને મને અમુક સવાલો જ કદાચ મને બહુ નથી ગમતા. કમનસીબી નહીં, સમાજમાં કોઈ પણ બાળક છે જ્યારે જે તે સમાજમાં એ જન્મે છે, આ સમય એવો છે, ટેકનોલોજીનો સમય છે, એઆઈનો જમાનો છે, તો બાળકોને જ્યારે એ કયા પરિવારમાં જન્મ્યા છે, એનું કુળ કોણ છે એ નથી ખ્યાલ હોતી, કારણ કે આપણે વતનથી પણ છૂટા પડ્યા છે. ત્યારે આવા દરેક મંચ આવકાર્ય છે, એટલે એ કોઈ કમનસીબીનો ભાગ નથી. દરેક જે ઉજ્જવળ સમાજ હોય, હું એવું માનું કે તો એ સમાજમાં આવા મંચ થતા રહેવા જોઈએ. તમારી તમારા જે પૂર્વજો છે, તમારા જે વિચારો છે સતત ગવાતા રહેવા જોઈએ કે બાળકોને ખબર પડે કે તમે કોણ છો.
હમ
અને ખાસ હું યુવાનોને એ સંદેશો આપીશ કે આ એઆઈનો જમાનો છે, આપણે સમજીએ છીએ, પણ હું આપણું જે કુળ હોય, આપણું વતન હોય એનાથી બંધાઈને રહ્યો.
હમ.
બીજું કે આ એકવીસમી સદીમાં આ શું કહેવાય આધુનિક પેઢીમાં બધા સાથે કદમથી કદમ મિલાવીને ચાલવાની પણ જરૂર છે. દુનિયા બહુ વિશાળ છે. આજે ગુજરાત લેવલે આપણે જે વિચારતા હોય, ઇન્ડિયા લેવલે અને એક નેશનલ લેવલે, તો હું બાળકોને કહું કે ઉચ્ચ શિક્ષણ, સારું શિક્ષણ મેળવો અને સૌથી મોટો મેસેજ કે નૈતિકતાથી જીવો અને તમારી જે પણ જવાબદારી છે પરિવાર માટે, સમાજ માટે અને દેશ માટે, એ બહુ મહત્ત્વની છે. એટલે આમાંથી તમે છટકી ના શકો. એટલે આ જવાબદારી સાથે આપના પરિવારને આપ ગૌરવ અપાવો, બસ એ જ શુભેચ્છા.